નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. બારડોલી તાલુકાના ઇસરોલી ગામે વરસાદના પાણીથી બચવા બે ભાઈઓ પોતાના ઘર પર તાડપત્રી નાખી રહ્યા હતા, તે વેળા નાના ભાઈને કરંટ લાગતા મોત નીપજ્યું. બારડોલી તાલુકાના ઇસરોલી ગામે નિશાળ ફળિયામાં રહેતા નિકુલભાઈ રાજુભાઈ હળપતિ અને તેમના નાના ભાઈ સંતોષભાઈ રાજુભાઈ હળપતિ સોમવારે પોતાના ઘરે સાંજે છ વાગે વરસાદી મોસમને ધ્યાનમાં રાખી તાડપત્રી નાખી રહ્યા હતા. આ દરમિયાન ઘરના પાછળના ભાગે આવેલા વાડામાં સંતોષભાઈ લોખંડનું પતરું ખસેડવા જતા ત્યાં તેમને અચાનક કરંટ લાગવાથી તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. આ ઘટનાની જાણ સોમવારે રાત્રે નવ કલાકે બારડોલી પોલીસ મથકને કરાતા બારડોલી ટાઉન મથકના એએસઆઈ કાર્તિકભાઈ ઈશ્વરભાઈએ પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ હાથ ધરી છે.